Kutch સમાચાર ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ હજુ અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો, જેથી આપને ન્યૂઝ મળતા રહે. શ્રી નખત્રાણા રાજપૂત ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત નૂતન સમાજ ભવન ખાતમુહૂર્ત પ્રસંગે સંતો અને સમાજના અગ્રણીઓના હસ્તે ભૂમિ પૂજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સમાજના અને નખત્રાણા તાલુકાભરમાંથી ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો જોડાયા હતા. સોમવારના યોજાયેલા ભૂમિ પ્રસંગે હરિ સાહેબ આશ્રમ હિગિરિયા આશ્રમના મહંત કલ્યાણદાસજી બાપુના વરદ હસ્તે રામદેવપીર આશ્રમની સામે આવેલ સમાજનો અદ્યતન સમાજવાડી પ્લોટ મધ્યે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાતમુહૂર્ત કરતા સંતશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે વિવિધ સંતો ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા હતા. સંતો નૂતન ભવન ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્ય ટાઇટલના દાતા શ્રી સ્વ પ્રતાપકુંવરબા મહિપતસિંહ જાડેજા પરિવાર હસ્તે અર્જુનસિંહ પદુમનસિંહ જાડેજા મોટી વિરાણી, તે સાથે ભૂમિના મુખ્ય દાતા સ્વ દેવાજી ચાંદાજી જાડેજા પરિવાર હસ્તે ગલસિંહ પ્રવીણસિંહ જાડેજા તરાવાળા પરિવાર, હોલના દાતા શ્રી સ્વ સજન કુંવરબા જોરાવરસિંહ રાઠોડ, સ્વ ભૂપેન્દ્રસિંહ જોરાવરસિંહ રાઠોડ પરિવાર હસ્તે રઘુરાજસિંહ જોરાવરસિંહ રાઠોડ વડવા કાયાવાળા સાથે મુખ્ય ટ્રસ્ટીઓ અને અગિયાર લાખના જેમણે દાન આપ્યું છે એવા ડોક્ટર શૈલેન્દ્રસિંહ વિજયસિંહ રાઠોડ નખત્રાણા, ભુરજી જાલુજી રાઠોડ નખત્રાણા, ચંદ્રસિંહ મહેશાજી સોઢા નરાનગર, રણજીતસિંહ મમુજી જાડેજા મોરગર, જયેન્દ્રસિંહ કરણસિંહ જાડેજા બાંડિયા, રઘુવીરસિંહ ગોવિંદસિંહ ચુડાસમા નખત્રાણા, રામુભા વિશાજી જાડેજા ખોભડીનાની, પ્રેમસિંહ વરધાજી સોઢા ચંદ્રનગર, વીરભદ્રસિંહ મહેશોજી સોઢા કંકાવટી, મહેન્દ્રસિંહ ચતુરસિંહ સોઢા ગોધિયાર, જીગરસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા મંજલ, નરેન્દ્રસિંહ રામસિંહજી જાડેજા બીબર વગેરે દાતાઓ મુખ્ય પરિવારના ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્તમાં જોડાયા હતા. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય અને નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે આ વિસ્તારમાં જિલ્લામાં રાજપૂત ક્ષત્રિય સમાજની સારી સમાજવાડી બને અને સમાજમાં લોકોને ઉપયોગી થાય અને સમાજના કોઈપણ નાના મોટા પ્રસંગો આ સમાજવાડીમાં થાય તે માટે અહીં અદ્યતન સુવિધાવાળી એસી હોલ સાથે એસી રૂમ સાથે આ વાડી બનાવવામાં આવશે, જે આગામી એક વર્ષમાં પૂરી કરવાની આવશે. આ માટે સર્વે દિલેરી દાતાઓનો અભિનંદન આપતા કહ્યું હતું કે રાજપૂત ક્ષત્રિય સમાજની સમાજવાડી બને એ નખત્રાણા માટે ગૌરવની વાત છે. ત્યારે થોડા મહિના પહેલાં જમીનના દાતા સમાજના સહયોગ જુદા જુદા દાતાઓ દ્વારા લેવામાં આવી છે અને આગામી એક વર્ષમાં સમાજવાડી પૂરી કરી દેવામાં આવશે. ત્યારે આ નૂતન સમાજવાડી માટે એક મોટો હોલ સાથે ચોવીસ એસી રૂમો પણ બનાવવામાં આવશે અને અંદાજિત છ કરોડના ખર્ચે આ સમાજવાડી ઊભી કરવામાં આવશે. આ માટે અંદાજિત ત્રણ હજાર વારની જગ્યા ઉપર સમાજવાડી ઊભી કરવામાં આવશે.
ક્ષત્રિય સમાજ નખત્રાણા તાલુકાના વિવિધ સડસઠ ગામના ક્ષત્રિય સમાજના વિવિધ ગામના દાતાઓ સમાજના ક્ષત્રિય સમાજ સિવાય કોઈની પાસે દાન દીધા વગર આ સમાજવાડી ઊભી કરવામાં આવશે. આજરોજ જમીનનો ખાતમુહૂર્ત પ્રસંગે વિવિધ દાતાઓ જેમણે છ લાખથી અગિયાર લાખ તેમજ વિવિધ મોટાભાગના દાતાઓનો સન્માન કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં આ સમાજવાડી એક એવી રીતે ઊભી કરવામાં આવશે જેનામાંથી અન્ય સમાજ અને રાજપૂત ક્ષત્રિય સમાજને આ લાભ મળશે. તે સાથે જે જૂની રાજપૂત હોસ્ટેલ છે એને ટૂંક સમયમાં રિનોવેશન કરવામાં આવશે. હજુ પણ કોઈ પણ જે પણ દાતાઓ બાકી રહી ગયા છે રાજપૂત સમાજના, એમને દાન આપવું હોય તે નખત્રાણા તાલુકા અથવા વિસ્તારમાં રહેતા હોય એને દાન આપવાની ખુલ્લી છૂટ આપવામાં આવી છે. આ પ્રસંગે નખત્રાણા રાજપૂત ક્ષત્રિય સમાજના એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર વિજયસિંહ રાઠોડ તેમજ પીર શોભાળસિંહ દાદા, મહંત હરિસંઘજી દાદા, દેવીશ્રી દેવીમાં ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ વિનોદભાઈ જોશીએ કરાવી હતી. પરમ પૂજ્ય મહંત શ્રી કલ્યાણદાસજી મહારાજ શ્રી હરિ સાહેબ આશ્રમ હિગરિયા, પરમ પૂજ્ય મહંત શ્રી હરિસંઘજી દાદા શ્રી સંસ્કારધામ લીફરી, પરમ પૂજ્ય પીર શ્રી શોભાળસિંહજી દાદા શ્રી પેથોરાજી ધામ ભુજ, પરમ પૂજ્ય મહંત શ્રી બાલકનાથજી મહારાજ ચિત્રાધાર ટેકરી નખત્રાણા, પરમ પૂજ્ય દેવીમાં શ્રી દેવીબા મંજલ. શ્રી નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહજી મહિપતસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી અબડાસા, શ્રી નખત્રાણા તાલુકા રાજપૂત એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ શ્રી ડો વિજયસિંહ એસ રાઠોડ સાહેબ નખત્રાણા, મુખ્ય દાતા શ્રી અર્જુનસિંહ પ્રદ્યુમનસિંહ જાડેજા વિરાણી મોટી, ભૂમિના દાતા શ્રી ગલસિંહ પી જાડેજા, હોલના દાતા શ્રી રઘુરાજસિંહ જોરાવરસિંહ રાઠોડ ભુજ, નખત્રાણા રાજપૂત ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ નામ સર્વ ટ્રસ્ટી શ્રી રામભા વિશાજી જાડેજા ખોભડી, ડો શૈલેન્દ્રસિંહ વી રાઠોડ નખત્રાણા, ભુરજી જાલુભા રાઠોડ નખત્રાણા, પ્રેમસિંહ વ્રધાજી સોઢા ચંદ્રનગર, ચંદ્રસિંહ મહેશાજી સોઢા નખત્રાણા, વીરભદ્રસિંહ મેહસાજી સોઢા નખત્રાણા, નિર્ભયરાજસિંહ રણજીતસિંહ જાડેજા મોરગર યક્ષ, મહેન્દ્રસિંહ ચતુરસિંહ સોઢા ગોધિયાર, જયેન્દ્રસિંહ કરણસિંહ જાડેજા નખત્રાણા, જીગરસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા મંજલ, રઘુવીરસિંહ ગોવિંદસિંહ ચુડાસમા નખત્રાણા, જાડેજા નરેન્દ્રસિંહ રામસંગજી બીબર અને ખાનજી રાણાજી જાડેજા બીબર રૂમના દાતાશ્રીઓ. દેવપર ઠાકોર જીતેન્દ્રસિંહ રણજીતસિંહ જાડેજા, ચંદનસિંહ રાણસિંહજી રાઠોડ, રામસિંહ સુરસિંહ રાઠોડ નખત્રાણા, મહિપતસિંહ રતનજી ગોળજી સોઢા દનણા, તખતસિંહ ભૂરજી સોઢા વેડહાર નાની, મેઘુભા ખેરસિંહ સોઢા મોટી વેડહાર, જેઠુભા ભાખરસિંહ સોઢા નખત્રાણા, મહેશસિંહ નગુભા જાડેજા અરલ નાની, ચાવડકા રાજપૂત ક્ષત્રિય સમાજ, જયદીપસિંહ દિલીપસિંહ જાડેજા નખત્રાણા, ડો કાનજી રાણસિંહ સોઢા નખત્રાણા, રવિરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા લાખાડી, શિવરાજસિંહ કૃષ્ણદેવસિંહ જાડેજા વિરાણી મોટી, જાડેજા ગજુભા મમુજી બીબર, ચાદુભા માધુભા જાડેજા અને રાણુભા નાનુભા જાડેજા ટોડિયા, હરિસિંહ મેઘજી રાઠોડ નખત્રાણા, મહિપતસિંહ લક્ષ્મણસિંહ સોઢા ગોધિયાર, વિરાજી લાલજી સોઢા નખત્રાણા, જયદીપસિંહ દિલીપસિંહ જાડેજા નખત્રાણા, સોઢા દિલીપસિંહ.
આજે અમારા નખત્રાણા તાલુકા આખાના સંસદ ગામમાં જે રાજપૂત ક્ષત્રિય સમાજની વસ્તી છે એ તમામ રાજપૂત ક્ષત્રિય તમામ એના દ્વારા એક નખત્રાણામાં સારી એવી સમાજવાડી બને એના માટે આ તમામ રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓ ગામો ગામથી બે બે ચાર ચાર બધાએ આગેવાન આવ્યા અને અમારા જે આના માટે જે ટ્રસ્ટ છે એના માટે ટ્રસ્ટી અગિયાર અગિયાર લાખના સોળ અમારા ટ્રસ્ટી છે. એના સિવાય ચોવીસ રૂમ હતા, એ ચોવીસ રૂમ જે પાંચ પાંચ લાખના હતા એ પણ થઈ ગયા છે. એના સિવાય અમે જે એક સો રૂપિયા આવશે એનો પણ આ સમાજવાડીમાં હક એટલો જ રહેવાનો છે. તો તમામ રાજપૂત ક્ષત્રિય સમાજના આજે અગ્રણી મોટા ભાગના વડીલો આગેવાન બધા હાજર રહ્યા અને સારો એવો પ્રોગ્રામ બની ગયો. અને બધા ગામોમાં અત્યારે લગ્ન છે, કોઈ ધાર્મિક છે, એના કારણે ઘણા બધા આવી નથી શક્યા, પણ એ ગામોની મુલાકાત લીધેલી અને એમનો સંદેશો પણ આવી ગયો છે. તો આજ અમારા રાજપૂત એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાઠોડ સાહેબ, અમારા કાનજી સાહેબ, પૂર્વ પ્રમુખ હેમસિંહભાઈ, અમારા મહિપતસિંહ બાપુ, તોગાજી બાપુ, રામબા, રણજીતસિંહ, ઘનશ્યામસિંહ, મહેન્દ્રસિંહ, અમારા ખાનજી સાહેબ, પીએસ સાહેબ, તેમજ શેખરસિંહ, દિલાવરસિંહ, બધાએ
બાપુ, સમાજ ભવન કેટલા કરોડના ખર્ચે બનવાનું છે?
સમાજ ભવન અમારે બહુ એટલું નહીં, જરૂર પૂરતું જ, બહુ વધારે બનાવીને એટલું જરૂર શું તાલુકા લેવલનું. અમારા ગામડા વસ્તી જાજી છે અને ગામડે બધા નાની મોટી વસ્તી છે, પણ અહીંયા કને એક સમજો ને ચોવીસ રૂમ બનશે અને ખર્ચ ટોટલ એક હોલ મોટો બનશે, એટલે ખર્ચો અમારો સાડા પાંચ કરોડની આજુબાજુ, પછી છ થાય કે સાડા પાંચ થાય એને. પછી અમારી હોસ્ટેલ જે છે એનું પણ નવેસર બધું રિપેરિંગની થોડી જરૂર છે, એટલે સમાજનું છ કરોડના આજુબાજુનું આ પ્લાનિંગ છે. અને ગામના લોકોનું બધા નાનો એવો ભાઈ છે એ પણ પાંચ હજાર રૂપિયાનો અમને ફંડ આપ્યો છે ને બધાને સારો એવો ઉત્સાહ અત્યારે સમાજનો છે.
ટોટલ કેટલું ક્ષેત્રફળ છે જમીનનું આપણે?
અઢારસો ચોરસ મીટર, એનામાં અડધામાં જ આ બાંધકામ થશે, હજી પ્લોટ ખુલ્લો જ રહેશે, એટલે એનામાં પછી જે ખુલ્લામાં આપણે શેડ કે જે કરવું હોય ખુલ્લામાં બાંધકામ કરશું પછી.
બધું તમે ઓકે.
આજરોજ નખત્રાણા ક્ષત્રિય સમાજના નૂતન ભવનનું ખાતમુહૂર્ત તાલુકા સમાજના પ્રમુખ અને અબડાસાના ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહ જાડેજા અને એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ડૉક્ટર રાઠોડ સાહેબની હાજરીમાં સમાજના અનેક આગેવાનો અને સમગ્ર તાલુકાભરના આગેવાનોની હાજરીમાં યોજાયો. આ સમાજવાડીમાં ચોવીસ રૂમ છે અને એક હોલ છે અને ખૂબ મોટી જગ્યામાં માત્ર નખત્રાણા તાલુકાના દાતા દ્વારા પાંચ કરોડ જેવી માતબર રકમ અહીંયા થઈ છે અને મુખ્ય દાતા પ્રદ્યુમનસિંહ જાડેજા પરિવાર વિરાણી છે. ભૂમિના દાતા ઘનશ્યામસિંહ જાડેજા, દેવાજી ચાંદાજી જાડેજા પરિવાર થરા છે અને જોરુભા જાડેજા એ ગેટના દાતા છે. એના સિવાય અગિયાર સોળ ટ્રસ્ટીઓ છે અગિયાર લાખના અને ચોવીસ દાતા પાંચ લાખના અને નાના મોટા સમાજના નાનામાં નાના વ્યક્તિએ માત્ર નખત્રાણા તાલુકામાં થઈ અને આ સમાજ ભવન નિર્માણ કર્યો છે. અને સમાજવાડી નખત્રાણામાં એક અદ્યતન સમાજવાડી થાય, માત્ર ક્ષત્રિય સમાજ નહીં, અન્ય સમાજોને પણ આ સમાજવાડી ઉપયોગી થાય. રામદેવપીરના ગ્રાઉન્ડની પાર્કિંગ પણ છે અને સમાજો પણ એ સમૂહ લગ્ન કે પોતાના લગ્ન કરી શકે એ રીતની ભવ્ય સમાજવાડીનું એક વર્ષમાં નિર્માણ કરવાનું સૌનું આયોજન છે અને એમાં સૌનો સાથ સહકાર છે.
નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રેરિત અને નખત્રાણા રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આજનો ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર જે સમાજ ભવન બનવા જઈ રહ્યું છે, તો એમના અધ્યક્ષ શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા સાથે સમગ્ર ટ્રસ્ટી મંડળ, ટ્રસ્ટીશ્રીઓ, સમાજના હોદ્દેદારશ્રીઓ અને આ જે સમાજ ભવન છે એ લગભગ છ કરોડના અંદાજિત ખર્ચમાં અને પંદર હજાર ચોરસ ફૂટ બાંધકામ અને અઢારસો ચોરસ ચોરસ મીટર જેટલી જગ્યામાં ક્ષેત્રફળ છે. અને નખત્રાણાની અંદર આ એક એવું સંકુલ ઊભું થશે કે જેમાં માત્ર ને માત્ર કોઈ લગ્ન પ્રસંગ માટે નહીં પણ રચનાત્મક કાર્યો અને શિક્ષણ સિવાય સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, કોમ્પિટિશન એક્ઝામ માટેના વર્ગો ચાલતા હોય, એટલે કે ભવિષ્યના બાળકો માટે, સમાજના વિદ્યાર્થીઓ માટે આની અંદર શિક્ષણ, સંસ્કૃતિ અને તાલીમો એવા વિવિધ રચનાત્મક કાર્યો પણ આ ભવનની અંદર કરવામાં આવશે. એટલે આ માત્ર સમાજ ભવન સમૂહ લગ્ન કે એના પૂરતું નહીં, પરંતુ શિક્ષણ માટે અને સાંસ્કૃતિક વારસો જગાવવા માટે અને તાલીમ અને ઉદ્યોગો માટે અને નવા નવા કાર્યો કરવા માટે એક અદ્યતન બિલ્ડિંગ બની રહેશે.
હલો, જે વડીલો પાઘડી કે સાફો પહેરીને આવ્યા છે તેમને નમ્ર.